તો હેલો મિત્રો, જોઈ શકો છો આ રસ્તો છે જે દાંતીવાડા ડેમની સામેની સાઈડ આવવાનો મિત્રો. તો તમને બતાવી દઉં રસ્તો કયો છે, જે દાંતીવાડા ગામની અંદરમાંથી આવે છે મિત્રો. તો લાઈવ જોજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમને રસ્તો બતાવી દઉં. અમુક ઘણા લોકોની કોમેન્ટ આવતી કે કયા જગ્યાથી આવવાનું છે મિત્રો. આ છે બે ટાંકા જે દાંતીવાડા ગામની અંદરમાંથી ગામ છે મિત્રો, જે દાંતીવાડા ગામ ત્યાંથી મિત્રો ભમીને આવવાનું છે મિત્રો. તો બના રહેજો અમારા વિડીયોમાં, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો મિત્રો, આ રસ્તો છે દાંતીવાડાની જે પોલીસ થાણું છે ત્યાંથી ભમીને મિત્રો આવવાનું છે. તો જોઈ લો મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાંચી લેજો મિત્રો, લાઈક કરજો, શેર કરજો. આ બધા મંદિરો આવતા હોય છે મિત્રો, બસો પણ ચાલુ હોય છે. તો મિત્રો જોઈ શકો છો આ જે રસ્તો હાઈવે છે જે દાંતીવાડા ગામની અંદરથી જઈ રહ્યો છે પોસાવાડા અંદર. તો મિત્રો જોઈ શકો છો નવા નવા શોપિંગ પણ બની ગયા છે રસ્તા ઉપર. તો મિત્રો ઘણા બધા પેટ્રોલ પંપ બની ગયા છે. તો જે દાંતીવાડા ડેમની અંદર જવાના માટે રસ્તો બનેલો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. લાઈવ બને રહેજો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જે આ દાંતીવાડા ડેમની જે બારી છે એ પણ તમને બતાવી દઉં. એ પાલ ઉપરથી નીકળવાનું છે, ત્યાં ભમીને જવાનું હોય છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, દાંતીવાડા ડેમની બારી દેખાઈ રહી છે મિત્રો, પલની સામને હાઈવે ઉપર રહીને. તો મિત્રો આ બધા તમારે જવું હોય તો જે સામને આપે હતા, જે વિડીયો તમને બતાવ્યો એ સામને ગયા હતા મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, આ છે પલ જે દાંતીવાડા ડેમની સામે પલ છે મિત્રો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, જે નદી છે ત્યાંનો આ પલ છે એ દાંતીવાડા ડેમની અંદર, અને હાલમાં પલ ઉપર કામ ચાલુ છે મિત્રો. તો મિત્રો જોઈ શકો તમે આ પલનો જે રસ્તો જઈ રહ્યો છે.